માત્ર ચાર મિનિટમાં બાફવાની એકદમ નવી જ રીત સાથે આપણે આજે ખમણ ઢોકળા એકદમ નવી જ રીતે અને નવી ટ્રિક્સથી બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
બેસન રવાના આપણે ખમણ ઢોકળા ઘણીવાર બનાવ્યા હશે, પણ માત્ર ચાર મિનિટમાં તમે સ્ટીમ કરી અને જો સવારના નાસ્તામાં અથવા બાળકોના લંચ બોક્સમાં ઝડપથી તમારે કંઈ નાસ્તો બનાવીને આપવો હોય તો એકદમ સોફ્ટ, જાળીદાર અને ઇન્સ્ટન્ટ બને છે અને તમને ખબર પણ નહીં પડે કે તમે માત્ર ચાર મિનિટમાં બાફીને તૈયાર કરશો. એકદમ સિમ્પલ સરળ રીત છે અને બધાને બહુ પસંદ આવશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો, જેથી નવી નવી રેસીપીઓ મળતી રહે. ઇન્સ્ટન્ટ ખમણ ઢોકળા બનાવવા માટે આપણે એક વાટકી બેસન લેશું. તો અહીંયા વાટકીના માપથી મેં લીધું છે, તમે કપના માપથી લો તો પણ એક કપ લેવાનું. અને ખાસ કરીને જ્યારે પણ તમે ખમણ કે ઢોકળા બનાવો ત્યારે તમારે આ રીતે બેસનને ચાળી લેવાનું, એટલે એમાં હવાના કણ ભરાશે અને એકદમ સોફ્ટ અને જાળીદાર khaman dhokla તૈયાર થશે. હવે જે વાટકીથી આપણે બેસન લીધો છે એ જ વાટકીથી અડધી વાટકી રવો અને અડધી વાટકી દહીં લેવાનું છે. જો દહીં ન હોય તો તમારે છાશનો યુઝ કરવાનો અને છાશ પણ ન હોય તો તમે પાણીમાં પણ બનાવી શકો છો. હિંગ, હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ખાતી વખતે બિલકુલ કોરા ન લાગે એના માટે બે ચમચી તેલ એડ કરીશું અને પહેલાં થોડું મિક્સ કરી લેશું આ રીતે. હવે આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એમાં જરૂરિયાત મુજબ પાણી એડ કરવાનું છે. તો આ બેટર બનાવતી વખતે આપણે બેટરને થોડું થીક રાખવાનું છે. જ્યારે આપણે ખમણ ઢોકળાને પ્લેટમાં સેટ કરીએ અને આપણે ઢોકળાનું બેટર કેવું પતલું રાખે એથી થોડું થીક રાખવાનું છે. એટલે બેસનમાં પાણી બહુ ઓછું જોઈએ છે, એટલે થોડું થોડું પાણી એડ કરતું જવાનું, મિક્સ કરતું જવાનું અને થીક એવું બેટર તૈયાર કરવાનું. તો તમે માત્ર ચાર મિનિટમાં ઢોકળા બાફવાની આ રીત ક્યારેય નહીં જોઈ હોય. જો જોઈ હોય તો મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. અને નેક્સ્ટ રેસીપી તમારે કઈ જોવી છે તો એ પણ કહેજો, હું તમારી સાથે શેર કરીશ. તો અહીંયા જુઓ, મેં અડધી વાટકી પાણી એડ કર્યું છે અને આ રીતે એક એક ચમચી જેટલું હું પાણી એડ કરું છું અને મિક્સ કરું છું, જેથી કરીને આપણું બેટર છે એ બહુ પતલું ના થઈ જાય. જો તમારાથી ભૂલથી પણ પતલું થઈ જાય તો તમારે થોડો બેસન અથવા થોડો રવો એડ કરી મિક્સ કરી લેવાનો, એટલે પરફેક્ટ થઈ જશે. અહીંયા તમે જુઓ, ચમચીથી આપણે પાડીએ તો એકદમ થીક બેટર તૈયાર થાય છે. તો આ રીતે સ્મૂથ કરી લીધું મેં અને આટલું બેટર બનાવવામાં અડધી વાટકી પાણીની જરૂર પડી છે. બેટરને આપણે એકથી બે મિનિટ ફેટી લેવાનું છે, એટલે એકદમ સારી રીતે એમાં એર બબલ ક્રિએટ થાય અને આપણા જે khaman dhokla છે એકદમ સોફ્ટ અને જાળીદાર બને.
હવે આપણે જે રવો એડ કર્યો છે એ સરસ રીતે ફૂલી જાય એના માટે દસ મિનિટ ઢાંકી રહેવા દેશું. દસ મિનિટ પછી તમે જુઓ, ઢોકળાનું બેટર આ રીતનું થીક હોવું જોઈએ. ચમચાની પાછળની સાઈડ જુઓ તમે તો કેટલું થીક લાગે છે, બસ એટલું થીક હોવું જોઈએ. જો આ સમયે પણ તમને જરા પણ એવું લાગે કે ઢોકળાનું બેટર પતલું છે તો થોડો બેસન એડ કરી દેજો. હવે આ ઢોકળાનું બેટરમાં આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના છે તો માત્ર અડધી ચમચી ઈનો એડ કરવાનો. જો ઈનો ન હોય તો તમારે વન ફોર ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરવાનો, એનાથી પણ બહુ સરસ એવું રિઝલ્ટ મળશે. તો બંને તમે લઈ શકો છો. હું અહીંયા અડધી ટીસ્પૂન ઈનો એડ કરું છું, મિક્સ કરી લેશું અને આ રીતે તમે જુઓ એમાં સરસ એવી જાળી પડવા લાગી છે. હવે તરત જ આપણે ચાર મિનિટમાં ઢોકળા તૈયાર કરીશું. તો એને બનાવવા માટે મેં અહીંયા એક વાસણમાં પાણી ગરમ થવા માટે રાખ્યું છે અને મારી પાસે આ રીતની કાણાવાળી પ્લેટ છે, એનાથી આપણે ઢોકળા બનાવીશું. તો પ્લેટને થોડી તેલથી ગ્રીસ કરી લેવાની. હવે વચ્ચે આ રીતે સેન્ટરમાં જ એક જ જગ્યાએ આપણે બેટરને એડ કરવાનું. બેટરને આપણે સ્પ્રેડ નહીં કરવાનું, માત્ર આ રીતે એડ કરવાનું. જો ઢોકળાનું બેટર પતલું હશે તો નીચે પડશે, પણ આ રીતનું થીક રાખશો તો બિલકુલ નીચે પડશે નહીં. અને હા, તમે જ્યારે આ બેટરને આ રીતે એડ કરો ત્યારે તમારે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની અને અંદર જે પાણી હોય એકદમ ગરમ હોવું જોઈએ, જેના લીધે તરત જ છે એ સ્ટીમ થવા લાગશે એટલે બેટર છે એ નીચે બિલકુલ કાણામાંથી પડશે નહીં, ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા ચાર મિનિટ મેં હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ કર્યા. હવે આપણે ચેક કરી લેશું. તમે જુઓ નાઈફ એકદમ ક્લીન આવે છે. તો હવે આ પ્લેટને આપણે લઈ લેશું. આવી જ બીજી પ્લેટ હોય તો આપણે એને રાખી દેવાની અને ફરીથી એને પણ આપણે થોડી તેલથી ગ્રીસ કરી લેવાની. જ્યારે આપણે ડિમોલ્ડ કરીએ ત્યારે આસાનીથી ડિમોલ્ડ થઈ જાય. હવે સેમ પ્રોસેસથી આપણે આ રીતે બેટર એડ કરી દેવાનું. તમે જુઓ હું સ્પ્રેડ નથી કરતી, માત્ર બેટરને આ રીતે એડ કરું છું. જેવડી સાઈઝ તમારે બનાવવી હોય એટલું બેટર એડ કરી શકો. લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું અને ગેસની ફ્લેમ હાઈ રાખીશું. હાઈ ફ્લેમ ઉપર જ માત્ર ચાર મિનિટ સ્ટીમ થવા દેવાનું. તમે જોશો એમ ઢોકળા સરસ એવા સ્ટીમ થઈ જશે, ફૂલી જશે અને એકદમ સરસ રીતે આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જશે. તો કોઈ ટેન્શન નથી. અને તમે જુઓ અહીંયા હું પ્લેટ લઉં છું તો પાણી પણ એકદમ ક્લીન છે. હવે આપણે વઘાર કરીશું. એના માટે એક ટેબલ સ્પૂન તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, રાઈ ફૂટી જાય એટલે તીખાસ માટે તીખી લીલી મરચી અને થોડા મીઠા લીમડાના પાન. અહીંયા મેં ખાંડનો પાવડર એડ કર્યો છે, એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તમે ખાંડ પણ લઈ શકો. એક ટીસ્પૂન સફેદ તલ પણ એડ કરીશું.
અને થોડું પાણી એડ કરીશું. તો મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું પાણી એડ કર્યું છે. પાણી સરસ એવું ઉકળી જાય ત્યાં સુધી આપણે વઘારને ઉકાળી લેવાનો, એટલે ખૂબ જ સરસ ફ્લેવર આવી જશે, મરચાંની તીખાશ આવી જશે. હવે વઘાર તૈયાર થઈ ગયો ત્યાં સુધીમાં અહીંયા તમે જુઓ, બંને પ્લેટ પણ સરસ આપણે સ્ટીમ કરી લીધી. હવે હું તમને ડીમોલ્ડ કરીને પણ બતાવી દઉં. જુઓ, પરફેક્ટ એકદમ જાળીદાર સોફ્ટ સ્પોન્જી ઢોકળા તૈયાર થયા છે ને. અહીંયા જુઓ તમે, પ્લેટ પણ એકદમ ક્લીન છે, બિલકુલ એમાં બેટર ચોટ્યું નથી. તો બંને ઢોકળાને આ રીતે ડીમોલ્ડ કર્યા પછી આપણે ઉપરથી વઘાર એડ કરી દઈશું. તો અહીંયા આ રીતે વઘારને આપણે સરસ રીતે સ્પ્રેડ કરી લેશું. તો વઘાર થોડો વધારે સ્પ્રેડ કરવાનો, કારણ કે આપણે પહેલાં તીખાશ એડ નથી કરી તો મરચાંની તીખાશ આવી જાય. આ રીતે ઉપરથી લીલા ધાણાથી પણ ગાર્નિશ કરી અને પછી તમે ટોમેટો કેચઅપ સાથે, ગ્રીન ચટણી સાથે સર્વ કરજો, બધાને ભાવશે. અને બાળકોના લંચ બોક્સમાં જો તમારે આવા ઢોકળા સર્વ કરવા હોય તો તમે માત્ર ચાર મિનિટમાં સ્ટીમ કરી અને બનાવી અને આપી શકો છો. એકદમ સિમ્પલ, આસાન, સોફ્ટ, સ્પોન્જી આવા khaman dhokla તૈયાર થાય છે. તો આ રેસીપીને જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં પણ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફેસબુક પર જોતા હોય તો મારા પેજને પણ ફોલો કરજો, જેથી નવી નવી રેસીપીઓ મળતી રહે. Thank you.